પાલિકાની સામાન્ય સભા શોકદર્શક ઠરાવ બાદ મુલતવી. વડોદરા મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભા પશ્ચિમ બંગાળના પૂર્વ મુખ્યમંત્રી અને વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ કાઉન્સિલરના મૃત્યુના માનમાં 2 મિનિટનું મૌન પાળીને આજની સભા આગવી તારીખ પર મુલતવી રાખવામાં આવી છે. મળેલી આ સભા પશ્ચિમ બંગાળના પૂર્વ મુખ્યમંત્રી વરિષ્ઠ નેતા બુદ્ધદેવ ભટ્ટાચાર્યના તારીખ 8મી ઓગસ્ટ 2024ને ગુરુવારના રોજ 80 વર્ષની ઉંમરે દુઃખદ અવસાન થયેલ. આ સાથે ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી અને વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ સભાસદ એવા ચંદ્રકાંત નંદલાલ પાટીલનું તારીખ 5મી ઓગસ્ટ 2024ના રોજ અવસાન થયેલ. તેના પગલે મળેલ પાલિકાની સામાન્ય સભા સદગતના માનમાં 2 મિનિટનું મૌન પાળીને સામાન્ય સભા તારીખ 22ના રોજ મુલતવી રાખવામાં આવી છે.
આજરોજ પૂર્વ મુખ્યમંત્રી શ્રી વરિષ્ઠ નેતા બુદ્ધદેવ ભટ્ટાચાર્યજી અને ચંદ્રકાંત નંદલાલ પટેલ, આપણા પૂર્વ કાઉન્સિલર, એમનું નિધન થયું છે. એના અનુસંધાને આપણે આજની સભા મુલતવી રાખી છે. આપણી પરંપરા છે વડોદરા કોર્પોરેશનની કે કોઈ પણ સભાસદ હોય કે કોઈ પણ મુખ્યમંત્રી હોય કે એવું સંવૈધાનિક પદ પર રહેલા હોય, એમનું અવસાન થાય તો એમના માનમાં આપણે સભા મુલતવી રાખીએ છીએ અને એ કારણસર જ આજની આ સભા આપણે મુલતવી રાખી છે. જો સભામાં રજૂઆત કરવાથી જ કામો થાય છે એવું નથી. કામો તમારા એમનેમ પણ તમે રજૂઆત કરો તો થતા જ હોય છે, પરંતુ બધા કાઉન્સિલરોની જો આ વિચાર હશે તો સર્વાનુમતે બેસીને નક્કી કરી અને આગામી દિવસોમાં આ પરંપરા બદલવી કે નહીં એનો નિર્ણય કરીશું.